કેમ છો મિત્રો? આજે આપણે ઉપવાસમાં બનાવવા માટે સરસ મજાનું રતાળું અને સુરણનું શાક બનાવવાના છે. એમાં આપણે રતાળું છોલી અને સમારીને કટકા કરી રાખેલા હતા. હવે આપણે સુરણને પણ છોલી દેવાનું છે અને કટકા કરી નાખવાના છે. સુરણ સમારતી વખતે આપણે જરાક હાથ ઉપર તેલ ઘસી દઈશું, એટલે આપણને થોડીક સુરણ સમારતી વખતે ખંજવાળ જેવું ન આવે એ ખાસ ધ્યાન રાખવાનું છે. સુરણ રતાળું તૈયાર થઈ ગયેલા છે. આપણે એમાં બાફવા મૂકવાના છે કુકરમાં. એમાં મેં થોડાક બટાકા પણ નાખ્યા હતા. સહેજ પાણી નાખીને આપણે કુકરમાં બાફવા મૂકવાનું છે. હવે એક પેનમાં આપણે તેલ લેવાનું છે, એમાં જીરું લેવાનું છે, લીલા મરચાંની પેસ્ટ લેવાની છે. તમે લીલા મરચાં પણ નાખી શકો છો. થોડો લીમડો, થોડાક તલ અને શિંગદાણાનો ભૂકો નાખવાનો છે. બધું વ્યવસ્થિત રીતે હલાવ્યા પછી આપણે સહેજ અંદર ખાંડ નાખવાની છે. સુરણને રતાળનું શાક સહેજ ખટ્ટું મીઠું હશે એટલે ખાવાની ખૂબ જ મજા હશે. થોડીક હળદર, ચપટી મીઠું ટેસ્ટ પ્રમાણે નાખી દેવાનું છે. અને પછી આપણું જે બટાકા સુરણને રતાળું બફાઈ ગયા હતા તે અંદર એડ કરી દેવાના છે અને ઉપરથી સહેજ લીંબુ નાખવાનું છે. આ શાકમાં લીલા મરચાં નાખ્યા હોવાથી લાલ મરચું બિલકુલ નથી નાખ્યું, એટલે આપણે થોડી વારમાં સરસ મજાનું ખટ્ટું, મીઠું અને તીખું એવું ટેસ્ટી સુરણ રતાળાનું શાક તૈયાર છે.